જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું વિક્રમ રાજા ઉપર ચોરીનું આળ, ઘાંચીને ત્યાં ઘાણી હાંકતા રહેવું, જેની સુંદર કથાનું વર્ણન આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, શનિદેવને શનિવારના દેવ ગણવામાં આવે છે. તે સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ છે. જે વ્યક્તિ ઉપર શનિની પાપ દ્રષ્ટિ પડે છે અથવા તો તેમના સ્થાનમાં શનિ ભ્રમણ કરે છે, તેમના જીવનમાં મહાદુઃખ, કષ્ટ, હાનિ વગેરે આવ્યા કરે છે. જ્યારે શનિની સાડાસાતી પનોતી બેસે છે અથવા તો શનિની વક્ર દ્રષ્ટિ જે વ્યક્તિના ઉપર પડે છે, તે વ્યક્તિ જો રાજા હોય તો પણ તેને રંક બનાવી દે છે. આ દરેક પનોતી, સાડાસાતી કે પછી શનિદેવની વક્ર દ્રષ્ટિમાંથી મુક્ત થવા માટે શનિવારના દિવસે શનિ મહાત્મ્યની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવાથી શનિદેવની વક્ર દ્રષ્ટિ, પનોતી, ગ્રહદોષ બાધા વગેરે દૂર થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય ત્રીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શનિ મહાત્મ્યનો અધ્યાય ત્રીજો, જેની સુંદર કથાનું વર્ણન શરૂ કરીએ. વૈશ્ય કન્યા જેવો ખીટી ઉપર ભેરવેલો હાર લેવા ગઈ ત્યાં હાર જોયો નહીં, એટલે તે કન્યાએ રાજાને ઉઠાડીને કહ્યું કે તું કોઈ મહાઠગ જણાય છે, મારો હાર ચોરી જઈ અને તું સૂઈ ગયો, પરંતુ એમ કંઈ તને મારો હાર પચવાનો નથી, હાર કાઢી આપ અને પછી તારી માર્ગે પડ. રાજાએ કહ્યું, બેન, મેં તારો હાર લીધો જ નથી, હું અહીં સૂતો તે પરથી તું મારા પર ચોરીનું આળ મૂકે છે. તે સાંભળીને કન્યા પોતાના પિતા પાસે ગઈ અને બોલી, પિતાજી, તમે મારા માટે વર તો શોધી આવ્યા, તે તો કોઈ મહાન ઠગ અને ચોર જણાય છે અને તસ્કરની વિદ્યામાં પારંગત છે. તેણે રાતમાં મારો હાર ચોરીને ક્યાંય પણ છુપાવ્યો છે. તે સાંભળીને વાણિયાએ રાજાને કહ્યું, અરે ઓ મૂર્ખ, તને મેં મારે ત્યાં આશરો આપ્યો, ભાત ભાતના ભોજન જમાડ્યા અને મારી કન્યા પરણાવવાનું કહ્યું, તેનો આ બદલો તે આ શું કર્યું? રાજાએ ઉત્તર દીધો, મેં તમારો હાર ચોર્યો નથી, આ બધું મારા દુર્દૈવનો જ પ્રભાવ છે અને તેથી હું પીડામાં રહ્યો છું. તે સાંભળી વાણિયાને ક્રોધ થયો અને તરત જ તેણે પોતાના માણસોને હુકમ કર્યો કે આ લુચ્ચાને બાંધો અને સારી પેઠે મેથી પાક જમાડો, એટલે તે માનશે, માર્યા વગર કદી પણ માનશે તેમ જણાતું નથી. તેથી વાણિયાના નોકરોએ વિક્રમ આદિત્યને દોરીથી બાંધ્યો અને તેને સારી પેઠે માર્યો. તે વખતે વાણિયો પણ બોલવા લાગ્યો, તેને ખૂબ મારો, મારથી જ તે માનશે અને હાર કાઢી આપશે, તે દયા કરવાને યોગ્ય નથી. સેવકોએ પણ પોતાના શેઠની આજ્ઞાથી તે રાજાને સારી પેઠે મારીને ખોખરો કરી નાખ્યો. એટલે વિક્રમ રાજા રડવા લાગ્યો.
અને બોલ્યો, હે શેઠજી, મને હારની કંઈ પણ ખબર નથી, વૃથા શીદ મારો છો, જરા તો દયા રાખો. મારી પાસે હાર નથી અને હારની વાત હું જાણતો પણ નથી, તું મને વૃથા મારે છે. એટલે વાણિયાએ નોકરોને કહ્યું, આ કોઈ પાક્કો ચોર જણાય છે, તેને આટ આટલો મારીએ છીએ તો પણ માનતો નથી, માટે હવે તેને રાજાની પાસે લઈ ચાલો. એટલે રાજા અને તેના અધિકારીઓ તેને શિક્ષા કરીને હાર કઢાવશે. તે સાંભળીને વાણિયાના નોકરો રાજા વિક્રમ આદિત્યના બંને હાથ બાંધીને રાજા ચંદ્રસેનની હજુરમાં લઈ ગયા અને હારની ચોરી વિશે સર્વ વૃત્તાંત રાજાને કહ્યો. તે ઉપરથી રાજાએ વિક્રમ આદિત્યની સામે જોઈને કહ્યું કે આ ચોર હાર ક્યાં છુપાવ્યો છે તે ઝટ કહી દે, આ વાણિયાને તેનો હાર પાછો આપી દે. વિક્રમ આદિત્ય બોલ્યો, મેં હાર ચોર્યો જ નથી અને મને હારની ખબર પણ નથી. તમને હારના સંબંધમાં ખોટો વિચાર થયો છે. હું હાર વિશે કાંઈ પણ જાણતો નથી. આ સર્વ વિપત્તિનું કારણ મારા ઉપર શનિદેવનો કોપ થયો છે તે છે. મેં ચોરી કરી જ નથી, છતાં પણ તમને ચોરી કરવાનો મારા ઉપર વહેમ આવતો હોય તો ભલે, હું ચોર છું અને તમે મારા ઉપર ક્ષમા કરો. આ સાંભળીને રાજા ચંદ્રસેન અગ્નિની જેમ પ્રજ્વલિત થઈ ઉઠ્યો અને બોલ્યો કે અરે ઓ લુચ્ચા, તું હજી એ માનતો નથી કે ચોરી કરીને શાહુકારનો ડોળ કરે છે. સેવકો જાઓ, આના હાથ અને પગ કાપી નાખો, તેને નગરની બહાર કાઢી નાખો અને આજથી તેને અનાજ પાણી આપશો નહીં. રાજ્યના મન ઉપર શનિદેવે ઊંધી અસર કરી, તેથી તેને વિક્રમ આદિત્ય ચોર જણાયો. વિક્રમ આદિત્યની વિનંતી તેણે જરા પણ માની નહીં. રાજાના સેવકો રાજાની આજ્ઞા પ્રમાણે વિક્રમ આદિત્યને ત્યાંથી નગર બહાર લઈ ગયા અને એક જલ્લાદની પાસે તેના હાથ પગ કપાવી નાખ્યા. તે વખતે નગરના માણસો હાહાકાર કરવા લાગ્યા. રાજા વિક્રમ વેદનાથી તરફડિયા મારવા લાગ્યો અને મોટા ઘાટો પાડીને રડવા લાગ્યો, પરંતુ રાજાના નિર્દય ચાકરોને જરા પણ દયા આવી નહીં. વિક્રમ આદિત્યના બંને હાથ પગ કાપી નાખીને તેને નગરની બહાર ઉજ્જડ જંગલમાં નાખી દીધો. તે પછી રાજાએ સેવકોને બોલાવીને પૂછ્યું, અરે સેવકો, તે ચોરની શી દશા થઈ છે? તે મરી ગયો કે જીવે છે? સેવકો બોલ્યા, મહારાજ, તે થોડા જ વખતમાં મરી જવો જોઈએ. હાથ અને પગ વગર તે કેવી રીતે જીવી શકશે? તે મહાવેદનાથી તરફડિયા મારે છે અને લોહી લુહાણ થઈ ગયો છે અને આપે વળી તેના અનાજ પાણી પણ બંધ કરેલા છે, તેથી હવે તે ઝાઝો સમય જીવશે નહીં. તેને હાથ પગમાં ઘણી જ વેદના થાય છે અને પાણી વગર જેમ માછલા તરફડે છે તેમ તે તરફડે છે. લોકોને તેના પર દયા આવી, પરંતુ રાજાએ જેને અનાજ પાણી આપવાની સખત મનાઈ કરી હતી તેને મદદ કરતા સહુ ડરતા હતા. આમ એક માસ વીત્યા પછી શનિગ્રહની વિક્રમ રાજા ઉપર દયા આવી ગઈ અને તેણે તે મગરના રાજા ચંદ્રસેનના હૃદયમાં દયા ઉત્પન્ન કરી. એટલે રાજાએ સેવકોને બોલાવીને પૂછ્યું કે પેલા ચોરની હાલમાં શી દશા છે? સેવકોએ ઉત્તર દીધો, મહારાજ, તે હજી જીવે છે, પરંતુ તેની હાલત ખૂબ જ ખરાબ છે. અનાજ અને પાણી વગર તે મરણને શરણ થયો છે.
રાજાએ સેવકોને હુકમ કર્યો કે આજથી તેને અનાજ પાણી આપજો અને તેની ઉપર દયા રાખજો. રાજાની આજ્ઞાથી રાજાના સેવકો વિક્રમ આદિત્યને અનાજ અને પાણી આપવા લાગ્યા. નગરજનો તેને પાટાપિંડી કરવા લાગ્યા અને અનાજ વસ્ત્ર આપીને તેની ચાકરી કરવાથી થોડા જ વખતમાં વિક્રમ આદિત્યના હાથ પગ રૂઝાઈ ગયા અને તેનામાં શક્તિ આવી, પરંતુ તે પાંગળો થઈ ગયો અને હાથ તથા પગ ન હોવાથી હરવા ફરવામાં તેને ઘણું જ દુઃખ પડવા લાગ્યું. આમ બે વર્ષો પણ તેણે મહાપીડામાં કાઢી નાખ્યા. એટલામાં એક દિવસ એક ઘાંચીના દીકરાની વહુ, જેણીનું પિયર ઉજ્જૈન નગરમાં હતું, તેની પાલખીમાં બેસીને તામનલીદા નગરમાં પોતાને સાસરે જતી હતી. તેની નગરની ભાગોળમાં આવી પહોંચી. ત્યાં તેણે રાજા વિક્રમ આદિત્યને એક ઝાડ નીચે પડેલો જોયો અને તેના હાથ તથા પગને કપાયેલા દીઠા. તે જોઈને ઘાંચણે પાલખી ઊભી રખાવી. નીચે ઉતરી વિક્રમ રાજાની પાસે જઈને બોલી, અરે રાજાજી, તમારી આ સી દશા થઈ છે? તમે અહીં ક્યાંથી? વિક્રમ રાજાએ કહ્યું, હે પતિવ્રતા સ્ત્રી, આ બધા જ કર્મના ભોગ જાણવા હમણાં મારી દશા ફરી ગઈ છે, તેથી મારી આવી દશા થઈ છે. શનિદેવનો મારા ઉપર કોપ થયો છે, તેથી હું આવી દુર્દશામાં આવી પડ્યો છું. કર્મના ભોગ ભોગવ્યા વિના છૂટકો થતો નથી. બેન, ઉજ્જૈનમાં બધા કુશળ તો છે ને? આંખમાં આંસુ લાવી ઘાંચણ બોલી, મહારાજ, ઉજ્જૈન નગરમાં તો બધા ખુશી છે, પણ તમારી આવી દુર્દશાને જોઈ મારા હૃદયમાં મોટી મૂંઝવણ થાય છે. પરંતુ પ્રારબ્ધ કર્મના ફળ ભોગવ્યા વગર છૂટકો નથી. જે થવાનું હતું તે થયું. હવે ઉઠો અને બેસો પાલખીમાં અને મારી ઘરે ચાલો. આમ કહી વિક્રમ આદિત્યને પાલખીમાં બેસાડીને ઘાંચણ પોતાના સાસરે લાવી. ઘાંચી તો પાંગળાને જોઈને ગભરાઈ ગયો અને દીકરાની વહુને કહ્યું કે વહુજી, આવી પીડા તમે ઘેર ક્યાંથી લાવી? આ નગરના રાજાએ આ ચોરના હાથ પગ કપાવીને તેને ગામની બહાર નખાવી દીધો છે અને નગરમાં સખત મનાઈ હુકમ કર્યો છે કે તેને કોઈએ પણ મદદ કરવી નહીં. આને આપણા ઘરમાં આશ્રય આપીશું તો રાજા આપણા ઘર બહાર લૂંટી લેશે અને આપણને પણ કેદ કરશે. તે સાંભળી વહુ બોલી કે સસરાજી, તમે ગભરાવ નહીં. આ ઉજ્જૈન નગરના રાજા વિક્રમાદિત્ય છે અને પોતાના અભાગ્યને લીધે તે આવા મોટા સંકટમાં આવી પડ્યા છે. તે ધર્મ અને નીતિથી ઉજ્જૈન નગરનું રાજ્ય કરે છે, પરંતુ ગ્રહ દશાને લીધે તેની હમણાં આવી દુર્દશા થયેલી છે. આ એક ઉકરડામાં પડેલો ચિંતામણી છે અને આજે તે આપણને હાથ લાગ્યો છે. એ સાંભળીને ઘાંચી ઘણા આશ્ચર્યમાં પડ્યો અને વિક્રમ આદિત્યનો ઘણો જ સત્કાર કરીને તેને ઘરમાં રાખ્યો અને રાજા ચંદ્રસેનને યુક્તિથી સમજાવવાનો વિચાર કર્યો. બીજા દિવસે ઘાંચી રાજા ચંદ્રસેનના દરબારમાં ગયો અને તેને વિનંતી કરી કે હે મહારાજ, આપે જે ચોરના હાથ પગ કપાવીને નગરની બહાર નખાવી દીધો છે તેને જોઈને મારા અંતરમાં દયા ઉપજી છે.
માટે જો આપ આજ્ઞા કરો તો હું તેને મારા ઘરમાં રાખું અને તેને અનાજ પાણી આપું. ચંદ્રસેને ઘાંચીની વિનંતીને ધ્યાનમાં લઈ તેને તેમ કરવાની આજ્ઞા આપી. એટલે ઘાંચી નિર્ભય થઈને ઘેર આવ્યો. તે વખતે વિક્રમ આદિત્યે ઘાંચીને કહ્યું કે તારે હું વિક્રમ આદિત્ય છું એ વિશે કોઈને વાત કરવી નહીં. ઘાંચીએ તે વખતે કબૂલ કરી આ વાતને કબૂલ કરી અને વિક્રમ આદિત્યને કહ્યું કે તારે નિત્ય મારી ઘાણી ઉપર બેસીને તલ પીલ્યા કરવા અને હું તને રોટલા અને લુગડા આપીશ. વિક્રમ આદિત્ય જે ઉજ્જૈન નગરનો રાજા હતો તે ગ્રહ પીડાથી દુર્દશામાં આવી પડ્યો હતો. તેણે તે વાત કબૂલ કરી અને ઘાંચીની ઘાણી ઉપર રોજ તલ પીલવાનું કામ કરવા લાગ્યો. પ્રારબ્ધના ખેલ તો જુઓ કેવા છે. રાજા વિક્રમ અનાજ તથા વસ્ત્ર આપીને આશ્રય આપવા માટે તે ઘાંચીનો મોટો ઉપકાર માન્યો અને રાત દિવસ ઘાણી ઉપર બેસીને તલ પીલવાનું કામ કરવા લાગ્યો. આમ કરતા કરતા સાત વર્ષ વીતી ગયા. એક દિવસ રાજા વિક્રમ ઘાણી ઉપર બેઠા બેઠા સુંદર કંઠથી સુંદર ગીત ગાવા માંડ્યો, એટલે દિવાળીની પેઠે આખી નગરીમાં દીવાઓ થઈ ગયા. તે વખતે રાજકન્યા રાજમહેલના ઝરૂખામાં ઊભી હતી. તે આખી નગરીમાં ઘેર ઘેર થઈ ગયેલા દીવાઓને જોઈને આશ્ચર્યમાં પડી ગઈ અને તેણે પોતાની દાસીઓને કહ્યું કે આ નગરીમાં આજે કોણે ઘેર ઘેર દીવાઓ કરાવ્યા છે? આજે દિવાળી પણ નથી, તેમ કોઈને ત્યાં લગ્નનો મહોત્સવ પણ નથી. માટે જાઓ તપાસ કરો, આ દીવાઓ કોણે કરાવ્યા છે? એટલામાં વિક્રમ આદિત્યે દીપ રાગ સમાપ્ત કર્યો કે તમામ દીવાઓ ઠરી ગયા. તે પછી તેણે શ્રી રામનો આલાપ કર્યા. તે સાંભળીને રાજકન્યા બોલી કે આ કોઈ વિદ્વાન ગવૈયો રાગનો આલાપ કરે છે. અરે કોઈ દાસી છે કે જાઓ જલ્દી આ ગાનારને શોધી લાવો, તે ક્યાં છે? તે સાંભળીને પરિચારિકાઓ આખી નગરીમાં ફરી વળી અને પેલા ઘાંચીના ઘર આગળ આવી ત્યાં ઘાણી ઉપર બેઠેલા વિક્રમ આદિત્યને રાગ ગાતો જોયો. તે જોઈ રાજકુમારીની પાસે આવીને બોલી કે આપના પિતાજીએ જે ચોરના હાથ પગ કપાવીને નગરની બહાર નખાવી દીધો હતો તે પાંગળો ઘાંચીના ઘરમાં હમણાં તલ પીલી રહ્યો છે અને તે આ રાગ ગાય છે. રાજકુમારીએ તરત હુકમ કર્યો કે જાઓ તેને જલ્દી અહીં તેડી આવો. એટલે એક દાસી બોલી, તેને અહીં લઈ આવશું તો રાજાજી આપણા ઉપર ક્રોધે ભરાશે. રાજાને કાને આ વાત નાખીએ અને પછી તેને લઈ આવીએ તો રાજાજીના અપરાધમાં આવીશું નહીં. રાજકુમારીએ કહ્યું, રાજાજીને કાને વાત નાખવાનું કંઈ જ પ્રયોજન નથી. હું પછી રાજાને જાણ કરીશ. હમણાં તમે તેને ઝટ અહીં તેડી લાવો, મારું મન તેનામાં પરોવાયું છે. એટલે દાસીઓ તરત ઘાંચીને ઘેર દોડી ગઈ. ઘાંચીની આજ્ઞા માંગી તેને તેડી લાવીને રાજાને કુમારિકાના મહેલમાં દાખલ કર્યો. રાજકુમારીએ તેને આસન પર બેસાડ્યો અને કહ્યું કે તમે રાગના જ્ઞાતા છો, માટે કોઈ પણ રાગ ગાઈને મારા કાનને તૃપ્ત કરો. તમારો કંઠ ઘણો જ મધુર છે, તેમ તમને રાગતું સંપૂર્ણ જ્ઞાન છે. તમે કોઈ ગંધર્વ હો એમ જણાય છે.
ત્યાર પછી વિક્રમ રાજા મધુર કંઠથી રાજકન્યાની આજ્ઞા પ્રમાણે સમય અનુસાર રાત દિવસ જુદા જુદા રાગો અને રાગિણીઓ લલકારીને રાજકન્યાને પ્રસન્ન કરવા લાગ્યો. તે રાજાના સંભળાવવામાં આવ્યું એટલે તેણે સેવકોને બોલાવીને પૂછ્યું કે આજકાલ કન્યાનો મહેલ રાત દિવસ રાગ રંગથી ગાજી રહ્યો છે, તેનું કારણ શું છે? એ રાગ કોણ ગાય છે અને હમણાં રાજકન્યા આ સર્વ શા માટે કરે છે? એટલે સેવકો બોલ્યા, મહારાજ, આ વાત અમે જાણતા નથી. આપ જાતે રાજકુમારીના મહેલમાં પધારીને જુઓ અને ખાતરી કરો. અમે પદ્મસેનાની બાબતમાં કંઈ પણ કહી શકતા નથી. આપ નજરે જોઈને જે કરવું હોય તે યોગ્ય લાગે તે કરો. એટલામાં રાજા ચંદ્રસેનને નિંદ્રા આવી ગઈ અને તે સૂઈ ગયો. આ કથા પ્રમાણે શનિ મહાત્માનો અધ્યાય ત્રીજો સંપૂર્ણમ.
આ કથા પ્રમાણે શનિ મહાત્માનો અધ્યાય ત્રીજો સંપૂર્ણમ. બોલો શનિ મહારાજની જય.
બોલો શનિ મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શનિ મહાત્માનો અધ્યાય ત્રીજો. શનિદેવ એ ન્યાય અને કર્મફળદાતાના દેવ. જે વ્યક્તિ જેવું કર્મ કરે છે તેવું જ ફળ શનિદેવ તેને આપે છે.
છે.
જે લોકો હંમેશા અસત્ય બોલે છે, કોઈને કટુ વચન બોલે છે, હંમેશા બીજાનું અપમાન કર્યા કરે છે, શનિદેવ હંમેશા તેનાથી નારાજ રહે છે. તેમની વક્ર દ્રષ્ટિ તેના પર પડે છે. અને જે વ્યક્તિ હંમેશા સાચું બોલે છે, નીતિથી ન્યાયથી ચાલે છે, તેમને શનિદેવથી ડરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે શનિદેવ સારું કર્મ કરવાવાળાને સારું ફળ આપે છે અને ખરાબ કર્મ કરવાવાળાને એવું જ ખરાબ કર્મ આપે છે. આથી શનિદેવ એ ન્યાયના દેવ કહેવાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્ય તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જેનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. દર શનિવારે શનિ મહાત્મ્યની કથા, શનિ મહાત્મ્યના અધ્યાય વગેરે જરૂર સાંભળવા જોઈએ, જે સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. શનિદેવની કૃપા આપણા પર વરસતી રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્યની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.